IT. IT શબ્દમાં આઈનો અર્થ ઇન્ફોર્મેશન અને ટીનો અર્થ ટેકનોલોજી થાય છે. આમ IT શબ્દનું ફૂલ ફોર્મ ઇન્ફોર્મેશન ટેકનોલોજી થાય છે. એક બીજો અર્થ જોઈએ. IT શબ્દમાં આઈનો અર્થ ઇન્કમ અને ટીનો અર્થ ટેક્સ થાય છે. આમ IT શબ્દનું ફૂલ ફોર્મ ઇન્કમ ટેક્સ થાય છે. IT શબ્દમાં આઈનો અર્થ ઇન્ફોર્મેશન અને ટીનો અર્થ ટેકનોલોજી થાય છે. આમ IT શબ્દનું ફૂલ ફોર્મ ઇન્ફોર્મેશન ટેકનોલોજી થાય છે. IT શબ્દમાં આઈનો અર્થ ઇન્કમ અને ટીનો અર્થ ટેક્સ થાય છે. આમ IT શબ્દનું ફૂલ ફોર્મ ઇન્કમ ટેક્સ થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.